ફેમિલી, તમારું સ્વાગત છે foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું બનાના શેક. એના માટે મેં દૂધ લીધું છે, બે કેળા લીધા છે પાકા, ચોકલેટ પાવડર લીધો છે. તમે ચોકલેટ પાવડર ના હોય તો બોર્નવિટા છે કે અમૂલ પ્રો છે, એવો કોઈ પણ પાવડર તમે લઈ શકો છો. કાજુ છે, મોરસ છે. પહેલાં આપણે કેળાને આ રીતે મિક્સર જારમાં કટ કરી લઈશું છોલીને. આ રીતે મિક્સરમાં નાખી દઈશું કટ કરીને બંને કેળા. તેમાં આપણે મોરસ નાખી દઈશું, કાજુના કકડા નાખી દઈશું. આ રીતે જે પાવડર લીધો છે ચોકલેટ તે નાખી દઈશું. હવે તેમાં આપણે દૂધ રેડી દઈશું. હવે તેને આપણે મિક્સરમાં પીસી કાઢીશું. જો આ રીતે આપણે રેડી થઈ ગયો છે બનાના શેક. હવે તેને આપણે સર્વ કરીશું. બનાના મિલ્કશેક રેડી થઈ ગયો છે આ રીતે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.